કોણ કહે છે કે police પ્રજાની નથી? પરંતુ આપણા દેશની જે જનસંખ્યા છે તેની સામે police કર્મચારીઓની સંખ્યા ખૂબ જ જૂજ છે, જેના કારણે સમયસર કોઈ પણ ઘટના બની હોય તેની અંદર પરિણામ આવવું થોડુંક મોડું થતું હોય છે, પરંતુ પરિણામ મળે છે એ પાક્કું છે. એ બાબતનો એક કાર્યક્રમ આજ રોજ નડિયાદના રૂરલ police સ્ટેશન કેમ્પસમાં આવેલા કોમ્યુનિટી હોલમાં રાખવામાં આવ્યો, જ્યાં આગળ kheda police દ્વારા તેરા તુજકો અર્પણ આ પ્રોગ્રામનું મુખ્ય બાબત એ હતી કે ખોવાયેલા, ચોરાયેલા અને કબજે લીધેલા મુદ્દામાલ જે લોકોને હોય તે લોકોને police સામેથી બોલાવે છે અને એમનો મુદ્દામાલ તેમના હાથમાં આપે છે. આમ police દ્વારા આ એક નવતર પ્રયોગ શરૂ કરવામાં આવ્યો હતો. જેટલા પણ લાભાર્થીઓ હતા તે દરેકના ચહેરા પર એક ગજબનું સ્મિત જોવા મળ્યું અને police પર તેનો વિશ્વાસ પહેલા કરતાં વધુ મજબૂત બન્યો હોય તેવું સ્પષ્ટ જણાતું હતું.
ઝાલા તેઓને વિનંતી કરીશ. સર, એમનું મોટરસાઇકલ ચોરાવ્યું હતું અને આપણે સર સીસીટીવી મદદથી અને નેત્રમની મદદથી એનું મોટરસાઇકલ પરત મેળવ્યું હતું. લઈને આપેલ છે સર ગણતરી.
અઢી લાખ રૂપિયાની કિંમતનો મુદ્દામાલ છે. અને.
સર, એમને police બાર લાખ અને ચોવીસ હજાર જેટલો મુદ્દામાલ પરત સોંપ્યો હતો.
ધનજીભાઈ મેલાભાઈ પરમાર, એક્ટિવા.
રિકવર કરી અને એમને વીસ જ દિવસમાં પરત આપ્યો. એ સર, આપણે ટૂંક સમયમાં એમને ડિટેક્ટ કરીને પરત આપેલ છે, એમને પરત આપેલું છે સર.
આ સિવાય વડતાલ police સ્ટેશન દ્વારા બે લાખ નેવું હજારના દાગીના સોનાના પણ એમના લાભાર્થીને આ બનાવ પહેલાં આપવામાં આવેલ છે પરત. જય હિન્દ સર.
રિકવર કરીને પરત આપેલું છે.
જોયા છે એ પૈકી.
લાભાર્થીઓ આજે મુદ્દામાલ પરત લેવા આવ્યા છે, જેમાં ઉદાભાઈ કાનજીભાઈ પરમાર, એમના મંદિર ચોરીના છત્તર, ચાંદીના છત્તર જે ગયા હતા, એ આરોપીઓ પાસેથી રિકવર કરી અને.
મારું નામ પટેલ ઉપેન્દ્રભાઈ બાબુભાઈ પટેલ છે. નડિયાદનું વતની છું. મારી ઓફિસ વિજયકુમાર વિક્રમભાઈ આંગૈયા ઓફિસ છે, એ ભાવસારવાડમાં મારી ઓફિસ આવી છે. છ મહિના પહેલાં જ્યારે મારા આ એક રહીશ એક આવ્યો હતો અને મને હથોડી, માથામાં હથોડી મારીને લૂંટ કરી હતી. સાડા બાર લાખ રૂપિયા રોકડા, મોબાઈલ અને ડીવીઆર લઈ ગયો હતો. એ પોલીસને જાણ કરતાં પોલીસે ચાર જ કલાકમાં આ મુદ્દામાલ પકડીને બે જ મહિના મારા મુદ્દામાલ પર પાછો પરત કર્યો હતો. એ બદલ હું police સ્ટેશન, આ ખેડા જિલ્લા police સ્ટેશન ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સરકારે પણ આભાર વ્યક્ત કરું છું.
મારું નામ પ્રવીણભાઈ ચતુરભાઈ ચૌહાણ છે. મારું ગામ ગાડવા છે અને અંદાજ મુકામે માતાજીનો પાટ ઉત્સવમાં મારું બાઇક ખોવાયેલું, ચોરાયેલું, તે બાઇક આજે મને બે જ મહિનાની અંદર નડિયાદ રૂરલ police સ્ટેશનમાંથી ડિટેલ કરી અને મને જાણ કરી અને મારું બાઇક પરત મળ્યું, તે બદલ હું police સ્ટેશન, રૂરલ police સ્ટેશનનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તે બદલ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
મારું નામ તુષારકુમાર અરવિંદભાઈ વાણંદ છે. ઠાસરાનો રહેવાસી છું. મારું બાઇક ઠાસરાથી લક્ષ્મી સુપર માર્કેટમાંથી ચોરી થઈ ગયેલું હતું. તેથી શોધખોળ કરતાં મેં ઠાસરા police સ્ટેશનને જાણ કરી હતી. Police station police police સ્ટેશનથી ઝડપથી ઝડપથી મારા બાઇકને અને આરોપીને પકડી પાડ્યો હતો અને જેથી પોલીસના કાર્યવાહીમાં મને પણ કંઈ કોઈ પણ જાતની રૂકાવટ આવી નથી. પોલીસે મને વહેલી વહેલી ને વહેલી તકે મને મારું આ બાઇક અને આરોપીને પકડી પાડીને મને બાઇક મને પરત કર્યું હતું, જેથી જેથી કરીને police તંત્રનો અને સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
kheda જિલ્લા police દ્વારા નડિયાદ ડિવિઝન અંતર્ગત એક કાર્યક્રમ રાખવામાં આવેલો, તેરા તુજકો અર્પણ. તેરા તુજકો અર્પણ જે કાર્યક્રમ છે એનો હેતુ એવો છે કે જ્યારે નાગરિકોની કોઈ કિંમતી સામાન, જેની અંદર દાગીના, રોકડ, વાહન આવી કોઈ પણ વસ્તુ ચોરાયેલી હોય તો એવા ગુના સત્વરે ડિટેક્ટ કરી મુદ્દામાલ પરત મેળવી અને કોર્ટ પ્રોસિજર થ્રુ જે કંઈ કાર્યવાહી કરવાની થાય છે એની અંદર police પ્રોએક્ટિવલી કામ કરે. જે ભોગ બનનાર છે એનો એપ્રોચ થાય, એને કોર્ટમાં કેવી રીતના અરજી કરવી એ જાતે રહીને કરાવડાવે, જલ્દી કોર્ટમાં ઓપિનિયન મોકલે અને કોર્ટનો હુકમ જલ્દી મેળવે. આ તમામ પ્રોસિજર ઝડપી કરી અને જે મુદ્દામાલ કોર્ટનો જે હુકમ થાય ત્યારબાદ એને પાછો આપવામાં આવે તો એનાથી જે તે વ્યક્તિએ આખી જિંદગી કમાયેલી બાબતો, જે જે કિંમતી ચીજવસ્તુઓ છે એ ચોરાયેલી હોય એને પરત મળે.
તો પોતે આનંદ વ્યક્ત કરે, police ડિપાર્ટમેન્ટ પ્રત્યે એને ગૌરવની લાગણી થાય અને પોલીસનું જે પ્રોએક્ટિવ કામ છે એનાથી પોલીસને પણ આત્મસંતોષ પ્રાપ્ત થાય. આ તેરા તુજકો અર્પણ જે છે એ કેમ્પેન સુરત police દ્વારા શરૂ કરવામાં આવેલું, તો સુરત સુરત સિટી પોલીસથી પ્રેરણા લઈ અમે પણ આ કાર્યક્રમ સ્ટાર્ટ કર્યા છે, જેથી લોકોને એમનો મુદ્દામાલ જલ્દી પરત મળે.
સર, kheda જિલ્લામાંથી ટોટલ કેટલો મુદ્દામાલ આપણે કેટલી વસ્તુઓ?
અમુક જે અગાઉના વર્ષો છે, બે હજાર બાવીસ ત્રેવીસમાં પણ ઘણો બધો મુદ્દામાલ આપવામાં આવેલો, પરંતુ એમાં તેરા તુજકો અર્પણ આ પ્રકારનો એક સાથે સામૂહિક કાર્યક્રમ કરીને નહોતો આપવામાં આવ્યો. અત્યારે નડિયાદ ડિવિઝનની વાત કરું તો આજે જે કરવામાં આવ્યું છે એમાં ટોટલ બત્રીસ આર્ટિકલ, ટોટલ સોળ લાખ નેવું હજાર પાંચસોનો મુદ્દામાલ, જેની અંદર કિંમતી દાગીના, રોકડ અને વાહન તમામનો સમાવેશ થાય છે અને ટોટલ જે ભોગ બનનારને પરત આપ્યો મુદ્દામાલ એવા ભોગ બનનાર ત્રીસ છે.